એપી કલસરિયા, નાયબ કાર્યપાલક ઇજનેર, સિંચાઈ પેટા વિભાગ, વેરાવળ. જંગલ મધ્ય આવેલો હિરણ 1 ડેમ, જે કમલેશ્વર ડેમના નામથી પણ ઓળખાય છે, જે આજે પૂર્ણ સપાટીએ ઓવરફ્લો થયો છે. તેમાં સિઝનનો કુલ વરસાદ 956 એમએમ થયો છે. તેમનું ડેમનું જીટીએસ આરએલ લેવલ છે એ 44.20 મીટરનું છે. ડેમમાં પાણીની ઊંડાઈ 12.96 મીટરની છે ફૂલ સપ્લાય લેવલે. અને ડેમ આજે 5 સેન્ટીમીટર ઓવરફ્લો થયો છે, જેનો પ્રવાહ 140 ક્યુસેક જેટલો વહી રહ્યો છે અને હજુ વરસાદની શક્યતાઓ છે, એટલે ડેમના નીચાણવાળા તાલાલા તાલુકાના 11 ગામો, મેંદરડા તાલુકાના બે ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. અને ડેમ ભરાતા સિંચાઈ માટેનું પૂરતું પાણી તેમજ વન્ય પ્રાણીઓ માટે પૂરતા પાણીનો જથ્થો પર્યાપ્ત થયો છે અને ખેડૂતોમાં ખુશીની લાગણી પ્રસરી છે.